શહેરના નટુભાઈ સર્કલ પાસે રીક્ષા ચાલકે બાઇક સવારને માર મારતા ઉશ્કેરાયેલા ટોળાએ રિક્ષા ચાલકને ફટકારીને તેની રિક્ષાની તોડફોડ કરી હતી. VADODARA શહેરમાં છાસવારે રિક્ષા ચાલકો અને અન્ય ટુ વ્હીલર વાહન ચાલકો સાથેના સંઘર્ષના કિસ્સાઓ સામે આવ્યા છે, જેમાં પેસેન્જર ભરવાની લાઈનમાં બેફામ રીતે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરીને કેટલાક રિક્ષા ચાલકો આડેધડ રિક્ષા હંકારે છે, જેને કારણે રસ્તા પર જતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ચાલકો સાથે અકસ્માત સર્જાય છે. આજે શહેરના નટુભાઈ સર્કલ પાસે એક રિક્ષા ચાલકે ઓવરટેક કરવાની બાબતે ઝઘડો કરીને બાઇક સવારને માર માર્યો હતો. મુખ્ય માર્ગ પર બાઇક સવાર સાથે થયેલા ઝઘડામાં રિક્ષા ચાલકે બાઇક સવારને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કરતા સ્થાનિકોએ રિક્ષા ચાલક સામે રોષ પ્રગટ કરીને રિક્ષાની તોડફોડ કરીને રિક્ષા ઊંધી વાળી દીધી હતી. ઈજાગ્રસ્ત બાઇક સવારને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યારે હુમલાખોર રિક્ષા ચાલક સામે સ્થાનિક પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.